સુરતના સારોલીમાં રહેતી ઓગણીસ વર્ષીય મોડેલે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. મોડેલે કયા કારણસર અંતિમ પગલું ભર્યું છે તે અંગે હાલ રહસ્ય સર્જાયું છે. યુવતી મોડેલિંગના કામ અર્થે સુરતમાં ચાર દિવસ પહેલા જ આવી હતી. પોલીસ હાલ આ મામલે વિવિધ દિશામાં તપાસ કરી રહી છે. મૂળ મધ્યપ્રદેશમાં શિવપુરીની વતની અને હાલ સારોલી પાસે કુંભારિયા ગામમાં આવેલા સારથી રેસિડેન્સીમાં ઓગણીસ વર્ષીય સુખપ્રીત લખવિંદર સિંહ કૌર અન્ય ત્રણ બહેનપણીઓ સાથે રહેતી. તેણીનો પરિવાર વતનમાં રહે છે. સુખપ્રીત મોડેલિંગનું કામ કરતી. સુખપ્રીતની સાથે રહેતી તેની બહેનપણીઓ પણ મોડેલિંગનું કામ કરે છે. અંતર્ગત સુખપ્રીત ચાર પાંચ દિવસ પહેલા જ સુરતના સારોલી ખાતે મોડેલિંગના કામ અર્થે આવી બહેનપણી સાથે રહેતી. આ દરમિયાન શુક્રવારે બપોરે ઘરે બેડરૂમમાં છતમાં લગાવેલ પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. તેની સાથે રહેતી બહેનપણીએ સુખપ્રીતને લટકતી હાલતમાં જોતા સમગ્ર ઘટનાની જાણ થઈ. બનાવ અંગે સ્થાનિક સારોલી પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે મૃતકનો કબજો લઈ પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું. મૃતક સુખપ્રીતના આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ રહ્યું છે. પોલીસ તપાસ કરી રહી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.